જય ઉગતા પૂર્ણિમા મેલડી. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. સાધુ સંન્યાસી ને સંતોને ભક્તો, સાધુ સંન્યાસી ને સંતોને ભક્તો, ભૂલો પડ્યો હું તો એક સંન્યાસી, ભૂલો પડ્યો હું તો એક સંન્યાસી. ભૂલેલા જીવનું તારે કરવાનું છે કામ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભૂલેલા જીવનું તારે કરવાનું છે કામ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. જાપ તપ તીરથમાં કાંઈ નથી જાણતી, જાપ તપ તીરથમાં કાંઈ નથી જાણતી, સેવા કરવાનો મને ટાઈમ નથી મળતો, સેવા કરવાનો મને ટાઈમ નથી મળતો. ઝટપટ આવી તારા દર્શન કરી જાવ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ઝટપટ આવી તારા દર્શન કરી જાવ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. કાંઈ નથી કરતી ને આશા નથી ધરતી, કાંઈ નથી કરતી ને આશા નથી ધરતી, તારી કૃપાથી આ જગતમાં ફરતી, તારી કૃપાથી આ જગતમાં ફરતી. એકાંતમાં સાથ મને દેજો મારા નાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. એકાંતમાં સાથ મને દેજો મારા નાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ.
હે દીન દયાળુ, તું તો દયા કરી દેજે. દીન દયાળુ, તું તો દયા કરી દેજે. એક વખત તું મને તારો કરી લેજે. એક વખત તું મને તારો કરી લેજે. આટલું કરવામાં તને શું છે નુકસાન? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આટલું કરવામાં તને શું છે નુકસાન? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. હે જન્મ જન્મની આ પ્રીત છે અધૂરી, જન્મ જન્મની આ પ્રીત છે અધૂરી, દર્શન કરવાને મારી આંખડી અધીરી, દર્શન કરવાને મારી આંખડી અધીરી, રુદિયામાં લાગે મને વિરહના બાણ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રુદિયામાં લાગે મને વિરહના બાણ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. નકળંગી નાથ, હું તો જાજુ નથી માંગતી. નકળંગી નાથ, હું તો જાજુ નથી માંગતી. કળિયુગના જીવની આવી રહ કહાની, કળિયુગના જીવની આવી રહ કહાની. એ ભક્તોના બેલી મારો પકડી લેજો હાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભક્તોના બેલી મારો પકડી લેજો હાથ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રણુજા ના રાજા, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. જય રામાપીર.